જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલમાં. ભાદરવા સુદમાં આવતી ચતુર્થી એટલે કે ગણેશ ચતુર્થી, તેને મહાસિદ્ધિ વિનાયકી પણ કહેવાય છે. આ દિવસે દરેક શેરી અને મહોલ્લામાં સરસ મજાના મંડપ રોપાય છે અને તેમાં હર્ષ ઉલ્લાસ સાથે વાજતે ગાજતે દુંદાળા દેવની પ્રતિમાની પધરામણી કરાય છે. તેમજ ઢોલ નગારા સાથે ભક્તિભાવથી મંગલમૂર્તિ સહિત જુદા જુદા સ્વરૂપોમાં વિઘ્નહર્તા શ્રી ગણેશની સ્થાપના કરાય છે અને ગણપતિ બાપ્પા મોર્યાના અવાજો ઠેર ઠેર સંભળાય છે. આ ગણપતિ બાપ્પા મોર્યાનો અર્થ એવો થાય છે કે ગણપતિ બાપાને નમસ્કાર. અને એવું કહેવાય છે કે મોરેશ્વર નામનો ભક્ત ગણપતિનો એક મોટો ભક્ત થયેલો. તેની ભક્તિને કારણે પ્રભુ સાથે તેનું નામ જોડાયું અને કહેવાય છે કે ganpati baapa morya. તથા ગણપતિની ચતુર્થી અવસ્થા એ સિદ્ધિનું સૂચન છે. આપણી ભારતીય સંસ્કૃતિએ ગણપતિને ખૂબ જ મહત્વ આપ્યું છે. પ્રત્યેક શુભ કાર્યમાં તેનું પૂજન પહેલું થાય છે. વિવાહનો પ્રસંગ હોય કે પછી લક્ષ્મી પૂજન કે પછી મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા, દરેકમાં પહેલું પૂજન તો ગણપતિનું જ કરવું પડે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવે ગણપતિનું અજાણતા શીશ કાપી નાખ્યા પછી માતા પાર્વતીના ક્રોધથી બચવા ભગવાન શિવજી તેના પાર્ષદને શીશ શોધી લાવવા મોકલે છે અને પાર્ષદ હાથીનું મસ્તક લઈ આવે છે અને ધડ ઉપર તે મસ્તક મૂકતા ગણપતિ સજીવન થાય છે અને ત્યારથી જ ગણપતિ ગજાનંદ કહેવાયા. હાથી એ બધા જ પ્રાણીઓમાં સૌથી વધુ બુદ્ધિમાન છે. તેવી જ રીતે પુરાણો આપણને સમજાવે છે કે ગણપતિ એ તત્વજ્ઞાનના દેવતા તેમજ સમસ્ત દેવગણોમાં સુલક્ષણા અને બુદ્ધિના અધિષ્ઠ દેવતા ગણવામાં આવે છે. તથા ગણપતિના દરેક અંગોમાંથી આપણને પ્રેરણાસૂચક સાર મળે છે. જેમ કે ગજાનંદ ગણપતિના કાન સુપડા જેવા મોટા છે. એ આપણને એવું સૂચન કરે છે કે વાતો બધાની બધી જ સાંભળવી, પણ એમાંનો સાર ગ્રહણ કરી બાકીની વાતો ફોતરાની જેમ ઉડાવી દેવી. જેમ કે સારી વાતો ગ્રહણ કરી નકામી વાતો કાઢી નાખવી. ગણપતિની હાથી જેવી ઝીણી આંખ માનવીને જીવનના સૂક્ષ્મ દ્રષ્ટિ રાખવાની પ્રેરણા આપે છે અને જીવનમાં આવનારા દોષો અટકાવી આપણું ભવિષ્ય ઉજ્જવળ કરવાની દીર્ઘદ્રષ્ટિ હોવી જોઈએ એવું સૂચન કરે છે. તથા ભગવાન ગણપતિ સૂંઢાળા કહેવાયા. તેની મોટી સૂંઢ દૂર સુધીનું સૂંઘવામાં સમર્થ છે. એનો સાર એવો થાય કે જીવનના દરેક તત્વમાં આપણને દૂરદર્શીપણું હોવું જોઈએ.
તેમજ ગણપતિને બે દાંત છે. એક દાંત એ આખો છે અને બીજો દાંત અડધો. આમ આખો દાંત એ શ્રદ્ધા છે અને તૂટેલો દાંત એ મેઘા છે, એટલે કે બુદ્ધિ. ઈશ્વરે માનવીને બે અનમોલ ભેટ આપી છે, એક તો શ્રદ્ધા અને બીજી બુદ્ધિ. આ બંનેનો સમન્વય હોય તો જ જીવનનો વિકાસ સાધી શકાય. તથા ગણપતિને ચાર હાથ છે. એક હાથમાં અંકુશ, બીજા હાથમાં પાશ, ત્રીજામાં મોદક અને ચોથામાં આશીર્વાદ. આવી રીતે અંકુશ એ આપણા મન ઉપર સંયમ જરૂરી છે એમ સૂચવે છે, જ્યારે પાશ આપણા ચંચળ મનને રોકવા પાશરૂપી હથિયાર આપણા સામર્થ્યમાં હોવું જોઈએ એવું સૂચવે છે. તેમજ ગણપતિનો પ્રિય મોદક એટલે કે લાડુ, જેનાથી આનંદ અને સંતોષ પ્રાપ્ત થાય એવો સાત્વિક આહાર આપણા જીવનમાં હોવો જોઈએ. તથા મોદક જેવી મીઠાશ એવી મીઠાશ દરેકના હૃદયના ઊંડાણ સુધી હોવી જોઈએ એવું સૂચવે છે. તેઓ લંબોદર દુંદાળા દેવ કહેવાયા. તેમનું પેટ મોટું એવું સૂચવે છે કે દરેકની સાંભળેલી વાતો કોઈને ના કરતા પોતાના વિશ્વ વિશાળ ઉદરમાં સમાવી લેવી, જેથી કોઈ પણ વ્યક્તિ તમારા પર વિશ્વાસ રાખી શકે. આમ પેટમાં અનંત વાતો સમાવવાની શક્તિ ધરાવતો હોવો જોઈએ. તેમના પગ નાના છે, તેથી તેઓ જલ્દી દોડી શકતા નથી. એ એમ સૂચવી રહ્યા છે કે ધીમે ધીમે કાર્યમાં આગળ વધનારનું કાર્ય સુદૃઢ અને સફળ બનતું જાય છે. વળી તેમનું વાહન ઉંદર છે. આમ જોઈએ તો વિષ્ણુનું વાહન ગરુડ છે, શંકરનું વાહન પોઠિયો છે. આ બધા વિશાળકાય વાહનો આપણા દરવાજા સુધી આવી અને અટકી જાય છે, જ્યારે ગણપતિનું વાહન ઉંદર દરેકના ઘેર ઘેર જાય છે. એમાંથી આપણને એવી શીખ મળે છે કે આપણે પણ દરેકની સાથે નાના માણસ બની નમ્રતાથી વ્યવહાર કરવો, જેથી દરેકના ઘરમાં આદર સત્કારથી પ્રવેશ પામી અને સૌના પ્રિય બની શકીએ. તેમજ બીજી એક વ્યવહાર નીતિ પણ ઉંદર પાસેથી શીખવા જેવી છે કે તે કરડે છે જરૂર, પણ ફૂંક મારીને, જેથી કોઈને ખબર પડતી નથી. આમ આપણે પણ જ્યારે કોઈને કટુવચન કહેવાનો સમય આવે તો એવી મીઠાશથી કહેવું કે સાંભળનારને ખોટું ન લાગે અને આપણું કામ થઈ જાય. તેમજ ગણપતિને દુર્વા ખૂબ જ પ્રિય છે. લોકોને મન એનું મુખ્ય મૂલ્ય ઘાસ જેવું છે, પરંતુ તેમણે પોતાનું માની તેની કિંમત વધારી. આમ જગતનો ગમે તેટલો નાનો માણસ હોય પણ એને પણ આદર સત્કાર તો એટલો જ આપવો.
આમ નાનામાં નાના માણસની પણ કિંમત કરવી. તેમજ ગણપતિને લાલ કંકુ પ્રિય છે અને લાલ રંગ ક્રાંતિનો સૂચક છે અને એ સૂચવે છે કે આપણે પણ આપણા જીવનમાં હંમેશા ક્રાંતિ કરતા રહેવું. અને ગણપતિ પર આપણે ચોખા ચડાવીએ છીએ એનો અર્થ સંસ્કૃતમાં અક્ષત એવો થાય છે અને અક્ષત એટલે કે ખંડિત નથી પણ અખંડ છે અને એ એવું સૂચવે છે કે આપણે પણ કોઈ પણ કાર્યના ધ્યેયમાં અખંડ અગાધ મહેનત કરતા રહેવું જોઈએ. આમ દરેક કાર્યની સિદ્ધિ માટે ગણપતિનું સર્વપ્રથમ પૂજન કરવામાં આવે છે. ગણપતિને પ્રથમ પૂજવાનો મતલબ એ છે કે મનને કાર્યના પ્રારંભ પહેલાં શાંત અને સ્થિર કરવું, જેથી કોઈ અવરોધ કે ઊભા ન થાય, કાર્ય સરળતાથી પાર પાડી શકાય. ઘરે ગણપતિ લાવી તેમનું પૂજન કરવાની પ્રથા તો પહેલેથી જ ચાલતી આવી છે, પણ સાર્વજનિક ગણેશોત્સવનો પ્રારંભ લોકમાન્ય તિલકે કર્યો અને એ માટે કે જ્યારે અંગ્રેજો આપણા દેશમાં આવી લોકો પર જુલમ કરતા અને એવા કોઈ તહેવાર પણ ન મનાવવા દેતા કે જેથી કરીને ભારતના લોકો એક સાથે ભેગા થઈ શકે, અને ધારા લગાવી દીધી કે ભારતનો કોઈ પણ વ્યક્તિ ચાર કે પાંચની સંખ્યામાં ભેગો ન થઈ શકે અને જો ભેગો થાય તો તેને સજા કરવામાં આવતી. ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં લોકમાન્ય તિલકે ભારતના લોકોને સમૂહમાં ભેગા કરવા ઓગણીસો અઢારસો ત્રાણુંમાં લોક તિલકે આ તહેવાર સાર્વજનિક રૂપથી મનાવવાનું અભિયાન શરૂ કર્યું અને પહેલો ઉત્સવ મહારાષ્ટ્રમાં થાણા ગામમાં મનાવ્યો, તેમજ દરેક નાના ગામમાં પણ શરૂઆત કરી અને આમ બધા લોકોને સમૂહમાં ભેગા કરી અંગ્રેજોની સરકારનો વિરોધ કરવા આમ સંગઠન બનાવ્યું. આમ ગણપતિનો ઉત્સવ મનાવવાના બહાને તેમણે સંગઠનની શરૂઆત કરી અને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદીની ચળવળની શરૂઆત કરી અને ત્યારથી શરૂઆત થઈ સમૂહમાં ગણેશ ઉત્સવ મનાવવાની. આવી જ રીતે દરેક કાર્યની શરૂઆતમાં વિઘ્નહર્તાથી કરશો તો એ કામમાં સફળતા અચૂક મળશે જ. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી છે તો વિડીયોને લાઈક કરો. જો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને આ માહિતી જરૂરથી શેર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય અને જય શ્રી ગણેશ જરૂર લખો. જય શ્રી ગણેશ.